મિત્રો, તમે પહેલાં વિડીયો આખો સાંભળજો અને પછી આપણે વિગતવાર વાત કરીએ.
રજૂઆત છે માછીમારોની સાહેબ, માછીમારોની એક રજૂઆત છે. ધરતીપુત્ર સાથે સાથે સાગરપુત્રની બી છૂટ લેતા જાઓ સાહેબ.
નમસ્કાર મિત્રો, જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત. મિત્રો, મુખ્યમંત્રી સાહેબને એટલી તો શું ઉતાવળ હતી? આજે આપણે વાત કરવાની છે આપણા મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલની. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકામાં કડવાસણ ગામે આજે ઘણા દિવસો પહેલાં 5-7 દિવસ જે કમોસમી માવઠાના વરસાદથી ખેડૂતોને ખૂબ જ પ્રમાણમાં દરેક જગ્યા ઉપર નુકસાની, માલઢોરના ચારા અને પાકની નુકસાની ખૂબ જ બહોળા પ્રમાણમાં થઈ છે, ત્યારે મુખ્યમંત્રી આશ્વાસન આપવા માટે થઈને કોડીનાર તાલુકાના કડવાસણ ગામે ખેડૂતોની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મિત્રો, જેમ ખેડૂત ખેતી કરીને નભે છે એવી જ રીતના સાગરપુત્ર પોતે દરિયાનો ધંધો, એટલે કે એ પણ એની એક ખેતી જ કહેવાય છે, અને જે દરિયાની ખેતી છે એમાં એને સાગરપુત્ર તરીકે ઓળખાય છે. જેમ કિસાન ખેડૂતને ધરતીપુત્ર તરીકે ઓળખવામાં આવે છે, એવી જ રીતના દરિયામાં ધંધા કરતા સાગરપુત્ર તરીકે ઓળખવામાં આવે છે. હવે મિત્રો, મેન મુદ્દો અને મેન પોઈન્ટ ઉપર આપણે આવી જઈએ. એવી તો શું ઉતાવળ હતી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીને કે એક સાગરપુત્ર એવું કહેતા રહ્યા કે સાહેબ, જેમ જેમ ખેડૂત પુત્રને તમે વહારે છો એમ સાગરપુત્રને પણ સાથે રહેજો. આવું સાગરપુત્ર છે તે બોલતો રહે છે. જ્યારે એક સભામાં મુખ્યમંત્રી સાહેબે ભાષણ કરતાં કરતાં જે હરણીકાંડમાં પોતાના પુત્રનો જીવ ગુમાવનાર મહિલાએ અવાજ ઉઠાવ્યો હતો, તો તેઓને એજન્ડા ગણવામાં આવ્યા હતા. અને આજે ફરી વખત કાંઈક એવું જ કર્યું હોય એવું લાગે છે કે સાગરપુત્ર વિનંતી કરે છે અને મંત્રી સાહેબ રવાના થાય છે. તુરંત જ મિત્રો સાગરપુત્રોએ અવાજ કર્યો કે સાહેબ, અમારા સાગરપુત્રની પણ સાથે તમે રહેજો અને સાગરપુત્રને સાથ અને સહકાર આપજો. એવામાં તો મુખ્યમંત્રી સાહેબ કાગજ બીજા હસ્તક લઈ અને સાગરપુત્રને મળતા પણ નથી, સાગરપુત્રની વિનંતી પણ નથી સાંભળતા અને સાગરપુત્ર સાહેબ સાહેબ કહેતો રહે છે અને આપણા મુખ્યમંત્રી સાહેબ રવાના થઈ જાય છે. તે પદાધિકારીએ ખુદવે પોતે કરવું જોઈએ, લેવું જોઈએ, નહીં કે બીજા હસ્તક.